Vadodara કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો. વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં હોબાળો. ભૂખી કાંસને લઈ ભાજપ ધારાસભ્ય કેયુર રોકડિયા અને કોંગ્રેસ કોર્પોરેટરો વચ્ચે હોબાળો. કોંગ્રેસ કોર્પોરેટરોએ ભૂખી કાંસ પર દબાણને લઈ આક્ષેપ કરતા હોબાળો. ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાનો મોટો આરોપ. વર્ષ ઓગણીસો છોતેરમાં કોંગ્રેસના શાસનમાં ભૂખી કાંસ પર દબાણોને મંજૂરી આપી. કેયુર રોકડિયાએ સભામાં નકશો બતાવી કોંગ્રેસ પર આરોપો લગાવ્યા. કોંગ્રેસે ભૂખી કાંસ દૂર કરી સાંકડી કરી વીસ વર્ષમાં બાંધકામની અઢળક મંજૂરીઓ કોંગ્રેસના શાસનમાં અપાઈ.
જે રીતે પરાક્રમસિંહ જાડેજાની જે જમીન હતી એમાં નદી કિનારા પર માત્ર બે ઓટલા બાંધવામાં આવ્યા હતા અને એ પણ જમીન ના ધોવાય એના માટે પ્રોટેક્શન માટે આ ઓટલા બંધાયા હતા. મારા અને કમિશનરશ્રી સાથે મિટિંગ દરમિયાન અમે આ મુદ્દો કહેતા પરાક્રમસિંહે જાતે એ ઓટલા સ્વેચ્છાએ દૂર કર્યા છે, પરંતુ એના સામે જ કિનારે વિશ્વામિત્રી નદીથી દસ મીટરના ડિસ્ટન્સ પર વિનુભાઈ જીવાભાઈ પટેલ, મારી પાસે નામ એક્ઝેક્ટ નથી, પણ વિનુભાઈ જીવાભાઈ પટેલ એ કોંગ્રેસના આગેવાન છે. એમને ઝોન ફેર કર્યા વગર ત્યાં મોટો બે માળનો બંગલો બનાવી દીધો હતો. જ્યારે પ્લિન્થ લેવલે કોર્પોરેશનના ધ્યાનમાં બે હજાર અઢારમાં આવ્યું ત્યારે કોર્પોરેશને એમને નોટિસ આપી હતી, કોર્ટમાં કેસો થયા હતા, કોર્ટે સ્ટેટસ કો આપ્યો હતો કે કોઈએ બાંધકામ વધારવું નહીં. આમ છતાં ત્યાં બે માળનો બંગલો પાછળથી એમને ઊભો કરી દીધો. આ બે બે માળનો કોંગ્રેસના આગેવાનનો આ બંગલો, જ્યાંથી કોંગ્રેસની ટિકિટો ફાઇનલ થતી હોય છે, એ ટોટલ ઇલીગલ છે. કોંગ્રેસ આ મુદ્દે આજ દિન સુધી એક હરફ ઉચ્ચારી નથી. આ કોંગ્રેસની નિયત દેખાડે છે અને અમારી નિયત એકદમ સાફ છે. જે કોઈ દબાણ એ વિશ્વામિત્રીમાં હોય કે બીજી કોઈ પણ જગ્યા પર હોય, એની સામે ઝીરો ટોલરન્સની નીતિ લઈને અમે આ તમામ દબાણો દૂર કરવાના છે.
કોંગ્રેસનું એવું કહેવું છે કે જો તમારી સરકાર છે, તમને ખબર જ છે કે વિનુ જીવાનું આ દબાણ છે, તો તોડતા કેમ નથી અત્યાર સુધી?
આજે જ્યારે વડોદરા શહેરમાં આટલી વ્યાપક ભીષણ પૂરની પરિસ્થિતિ ઊભી થઈ ત્યારબાદ આજે વિશ્વામિત્રીમાં જે કોઈ દબાણો છે એનો સર્વે ચાલી રહ્યો ચાલી રહ્યો છે. આ દબાણોનો સર્વે પૂરો થશે ત્યારબાદ નોટિસ આપીને ક્રમશઃ દબાણ તમામ દૂર કરવામાં આવશે.
કોઈ પણ
પણ જે કોંગ્રેસ આજ સુધી ભૂખીની અંદર પણ એવું કહી રહી હતી કે ભૂખીમાં પણ દબાણ છે, ત્યારે આજે સામાન્ય સભાની અંદર ટીપી બાર ડ્રાફ્ટ ટીપી મંજૂર ઓગણીસો ને છોતેર, છોતેરની સાલમાં આખા એરિયામાંથી ભૂખી કાંસ જ ઉડાવી દીધી એ આ કોંગ્રેસની સરકાર. અને બાર આખા ભૂખી કાંસ, આખા આખા ભૂખી કાંસ પર ફાઇનલ ટીપીના પ્લોટ આ કોંગ્રેસની સરકારે આપી દીધા હતા. આજે કોંગ્રેસના સભ્યોને અમે વિનંતી કરી કે ભાઈ, તમે વીસ વર્ષમાં ઓગણીસો છોતેર થી લઈને ઓગણીસો પંચાણું સુધી તો વીસ વર્ષ એમનું શાસન હતું, એક લેટર પણ ભૂખી કાંસને બચાવવા માટે લખ્યો છે? આજે ત્યાં ભૂખી કાંસનું અસ્તિત્વ મિટાયેલું છે અને ત્યાં તમામ જગ્યા પર બિલ્ડિંગોની પરમિશનો અપાઈ છે, કારણ કે ત્યાં બધે ફાઇનલ પ્લોટ પાડવામાં આવ્યા હતા. એટલે કોંગ્રેસ માત્ર આક્ષેપ કર્યો, એની સામે કોંગ્રેસની કરતૂત કે જેમને ભૂખી આખી ફાઇનલ ટીપીમાંથી જ ઉડાવી દીધી, ભૂખી કાંસ જ ઉડાવી દીધી, આ લોકો સમક્ષ આજે મેં ખુલ્લી પાડી છે.
તો વીસ વર્ષથી તો તમે પણ ભૂખી કાસ પર જે દબાણો થયા છે એને કારણે જે પૂર આવે છે લોકોને તો ડુબાડી રહ્યા છે, તમે કેમ દૂર નથી કર્યું?
જ્યારે ડ્રાફ્ટ ટીપી ઓગણીસો છોતેરમાં મંજૂર થઈ ત્યારબાદ ફાઇનલ પ્લોટ વીસ વર્ષની અંદર જે એ લોકોએ બધી જ જગ્યા પર પરમિશનો પણ આપી છે સોસાયટીઓની, બિલ્ડિંગની, કારણ કે ફાઇનલ પ્લોટ આપ્યા છે. એમને ફાઇનલ પ્લોટ આપ્યા હોવાના કારણે આજે એને દબાણ ના ગણી શકાય, કારણ કે એની પર બાંધકામ પરમિશન સાથે થયું છે. અને આજે એ જ લોકો એને દબાણ ગણીને આક્ષેપ કરે છે. જે લોકોએ ફાઇનલ પ્લોટ આપ્યા, જે લોકોએ મંજૂરી આપી એકતાનગર, સૂર્યા ફ્લેટ બધાને, અને આજે એને દબાણ કરી રહ્યા છે. કેમ? તો કે એમને રાજકીય રોટલો શેકવો છે. માટે આજે અમે કોંગ્રેસની કરતૂત આજે પ્રજા સમક્ષ ખુલ્લી પાડી કોંગ્રેસ
પણ એનો ઉકેલ શું? ભૂખી કાસ પરના દબાણો તૂટશે ખરા?
આ દબાણ ના કહી શકાય, કારણ કે ત્યાં ફાઇનલ પ્લોટ આપ્યા છે અને એની પર બાંધકામ પરમિશન સાથે થયું છે.
એટલે જે પણ બાંધકામો
આજે જે આ ભૂખીનો પ્રશ્ન છે એનો પણ બીજો સર્વે કરીને જે ચાર મીટર પાંચ મીટરની ભૂખી વચ્ચેથી પસાર થઈ રહી છે અનસ્ટ્રક્ચર્ડ, એને બીજી જગ્યા પરથી પણ બીજી સાડા ત્રણ ચાર મીટરની ભૂખી આગળ જઈને મેચ કરવાની અને આઠ મીટરની ભૂખી પાછી રિવાઇવલ કરવાનું કામ હવે અમે સર્વેના આધાર પર અમારી સરકાર કરવાની છે.
અચ્છા કેયુરભાઈ, અત્યારે જ્યારે સર્વે કરવાની વાત છે, બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં પણ પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી, તે વખતે કેમ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી? તે વખતે કેમ કોઈ પગલાં નથી લેવાયા?
બે હજાર પૂરની પરિસ્થિતિ ઓગણીસની અલગ હતી, આ વખતની પૂરની પરિસ્થિતિ ખૂબ અલગ છે. આ વખતે આપણે ના જોયેલું સૌથી મોટું, આમ તો એવું કહી શકાય કે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં સૌથી ભયંકર, એનાથી પણ કદાચ વધારે સમયમાં સૌથી ભયંકર, લોકો એમ કે છે ઓગણીસો બોતેરનું પૂર સૌથી વધારે હતું, આ વખતનું પૂર એ બે હજાર ચોવીસનું પૂર આ પચાસ વર્ષનું સૌથી મોટું પૂર છે. અને આની અંદર જ્યારે આટલી મોટી આફત શહેર પર આવી હોય તો અનેક પ્રકારના નિર્ણયો સરકારે એક તો રાહતના જે નિર્ણયો કર્યા છે, દરેક પહેલા માત્ર કેશડોલ અપાતી હતી પૂરમાં, આ વખતે ઘર વખરીનો સામાન, કપડાની સહાય પણ સરકારે આપી છે. પહેલા સરકાર એ ક્યારેય કોઈ દુકાનદારને નુકસાન થયું તો રૂપિયા નહોતી ચૂકવતી, આ વખતે સરકારે નાની મોટી દુકાનદાર રેકડી ધારકો, કેબિનવાળાને પણ રૂપિયા ચૂકવવાનો નિર્ણય કર્યો છે. આ આફતની અંદર જેટલી બને એટલી સહાય લોકો સુધી પહોંચાડવાનું કામ સરકારે કર્યું છે. આ આફતની અંદર આપણે કેવી રીતે આ ભવિષ્યમાં ના આવે એના નિરાકરણ શોધવાનો આજનો એ સૌથી ઉત્તમ સમય છે. અને આજે આ તમામ પ્રકારો દબાણો હોય, નદીના હોય, કાંસના હોય, આ તમામ દબાણો પણ દૂર કરીશું. જે પણ રિયલ દબાણ હશે, પરમિશન વગરનું બાંધકામ હશે, એ તમામ દૂર કરવું પડશે. એની સાથે કાંસો જે ચાર મીટર હોય, પહેલા આઠ મીટર પહોળી હતી, હવે ચાર મીટર થઈ, તો ચાર મીટર બીજી ક્યાંથી લઈ જવી અને એનો પણ નિકાલ આ વખતે કોર્પોરેશન અને રાજ્ય સરકાર કરવાની છે.
આ બધું પ્લાનિંગ થઈ રહ્યું છે, ક્યાં સુધી અમલમાં મુકાશે?
તમે
જો આજે પ્લાનિંગ કરી રહ્યા છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ માટે બારસો કરોડ પણ ફાળવ્યા છે, જ્યાં આ કાંસોનું પ્લાનિંગ પણ આજે ચાલુ કર્યું છે, એનો સર્વે રિપોર્ટ પણ આજે મળી ચૂક્યો છે. તો આનું પણ કામ આગામી સમયની અંદર અમે ખૂબ ઝડપથી કરીશું.
તમે કીધું કે કોંગ્રેસના શાસનમાં ભૂખી કાંસ પર ફાઇનલ પ્લોટ આપવામાં આવ્યા, બીજેપીના શાસનમાં વિશ્વામિત્રી નદીમાં ઝોનફેર કરવામાં આવ્યા, એ બાબતે શું કહેશો?
ઝોન ફેર જે પણ જગ્યા પર વિશ્વામિત્રી નદીની આજુબાજુમાં કરવામાં આવ્યા છે, એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બંને શાસનની અંદર એની યોગ્યતા ધારાધોરણ ચેક કરીને આપવામાં આવે છે. પણ આ વખતે સીજીડીસીઆર નો નિયમ લાગુ હોવાના કારણે હવે ઝોનફેર થયેલી જગ્યામાં પણ નદીથી ત્રીસ મીટર, નદીના કાંઠાથી ત્રીસ મીટર છોડીને એને બાંધકામ કરવું પડશે. જ્યારે ભૂતકાળમાં હું કોંગ્રેસ શાસન કરતા ઓગણીસો પંચાણું પહેલાના જે ઝોનફેર થયા છે એમાં આવા કોઈ નિયમ ન હોવાના કારણે લોકોએ નવ મીટર છોડીને પરમિશનો લઈને બાંધકામ કરેલા છે. તો એ પણ ભલે કોંગ્રેસની સરકાર હતી, પણ છતાં પણ નિયમ અનુસાર એની સામે એકવાર ટેકનિકલ પાસાઓ તપાસીને કાર્યવાહી કરવી પડે, કારણ કે પરમિશન સાથે થયેલા બાંધકામ છે. અને આજે તો ત્રીસ મીટરનો નિયમ લાગુ પડ્યો છે, એટલે નદીના બંને કાંઠાની બંને બાજુ ત્રીસ મીટર સુધી ભવિષ્યમાં કોઈ પણ બાંધકામ, ભલે ઝોનફેર થયો હોય, બાંધકામ થઈ શકે નહીં.
આ દબાણોનો
પણ હવે જો થઈ
સયાજી સયાજી એક
સર્વે કયા
ગયું છે એનું શું?
મિનિટ,
જે પરાક્રમસિંહ
આધારે કરી
સયાજી હોટલ, અરે એક
જાડેજાએ કરી દીધું છે બાંધકામ, એનું શું હવે ઉકેલ?
જે જે બાંધકામ હતું, જે ઓટલા હતા, એ તો એમને જાતે સ્વેચ્છાએ દૂર કર્યા છે.
ઓટલાની વાત નથી, માર્જિન જે છોડવાનું ત્રીસ મીટરનું એ બંગલો બાંધી દીધો છે.
કેયુરભાઈ, તમે કહી તમે કહી રહ્યા છો કે ત્રીસ મીટર છોડવાનું છે. બાલાજી અગોરા મોલ, સયાજી હોટલ, આ તમામ તો ત્રીસ મીટર કોઈ માર્જિન નથી છોડ્યું. દર્શનમ કોમ્પ્લેક્સ, દર્શનમ સેન્ટ્રલ પાર્ક ત્રીસ મીટર નથી છોડ્યું.
હા, હું એમને કહું તમને, આમાં જ્યારે ટીપી ફાઇનલ થતી હોય છે ત્યારે ટીપી ફાઇનલમાં જે એફપી ફળવાતા હોય છે.